જાગૃત મહિલાએ લગાવી હું કાર પણ ભ્રષ્ટાચારથી ખદબદતા તંત્ર ગાંધારની જે મુખ બધિર બનીને બેઠું છે તેવી આશંકા જતાવી રહ્યું આણંદના ઉમરેઠ તાલુકામાં મહીસાગર નદીના પટ્ટ વિસ્તારમાં સુદલપુરા નદીનામાં બનાવવામાં આવ્યો પુલ પાણીનું વહેણ રોકીને કામચલાઉ પુલ બનાવી માફિયા ઓ બન્યા બેફામ મહેમદાવાદ જેવી ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવે અને તંત્ર વહેલી તકે ભૂમાફિયાઓ પર કામગીરી કરે તેવી મહિલાની માંગણી છે જેસાપુરાથી સુંદરપુરાના નદીના પટ્ટ વિસ્તારમાં રેતી અને સ્ક્રેપનું સૌથી મોટું ખનન કરવામાં આવી રહ્યું છે પટ્ટ વિસ્તારમાં સર્વે નંબર બારસો ત્રણ પૈકી બેમાં કરોડો રૂપિયાની રેતી માટીને સ્ક્રેપનું સૌથી મોટું કૌભાંડ સરકારની તિજોરીને મોટો ફટકો ગાંધીનગર સુધીને રજૂઆત સંબંધિત તંત્રના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત

પાંચસો કરોડથી ઉપરની રેતી ચોરી થઈ ગઈ છે અને બે હજાર સત્તરથી હું અહીંયા જ છું જગ્યા ઉપર રેતીનું કામ ચાલુ હોય એટલે હું જ્યારે આવું ત્યારે ત્યાં બંધ કરાવું છું રેટ પડાવું છું બધું કરું છું પણ ઉપર સુધી રજૂઆત પણ કરેલી છે મેં કોઈ જાતની રજૂઆત મારી હજી સુધી સાંભળવામાં આવી નથી કોઈના ઉપર દંડની પ્રોપર કાર્યવાહી કરવામાં નથી આવી અને મારો સર્વે નંબર બારસો ત્રણ સાડા આઠસો વીઘાનો જગ્યાનો સર્વે નંબર છે વડીલોપારજીત જગ્યા છે મારી મારા તારાબા પૃથ્વીરાજસિંહ શ્વેતાબા અનિરુદ્ધસિંહ વગેરેના નામ ચાલે છે એની અંદર સર્વે નંબર મારો આગળ જેસાપુરાની હદથી લઈ અને ચોર્યાસી નંબર સુધી ચાલે છે પાંચ કિલોમીટરનો મારો એરિયા છે હવે જ્યાં જુઓ ને ત્યાં બધે રેતીના ખોદકામ થયેલા છે બધી રજૂઆત અનેકવાર મૂકેલી છે વિડીયો આપેલા છે ખોદકામ થયેલા વિડીયો આપેલા છે કોઈ જાતનું કોઈ કાર્યવાહી થઈ નથી અને જ્યારે હું સ્થળ ઉપર જઈને કરાવું છું બન ત્યારે મારી માથે હથિયારી હુમલા કરવામાં આવે છે જેની રજૂઆત હું પોલીસ સ્ટેશને કરું કે અધિકારીઓને કરું ને તો એ લોકો મને એમ કહે છે કે બેન તમારે જગ્યા ઉપર જવાની જરૂર શું છે હવે મારી જગ્યા ઉપર હું નથી જઈ શકતી ગવર્મેન્ટ ઇન્વોલ્વ નથી થતી એના કારણે મને અને સરકારી તિજોરીને બે ને કરોડોનું નુકસાન થઈ રહ્યું છે અત્યારે અહીંયા રોડ રસ્તા બે નંબરમાં બનાવેલા છે આ લોકોએ બે ફાર્મ રસ્તા છે આની અંદર તમને દસ થી પંદર રસ્તા અત્યારે હું હાલમાં બતાડું મે એમને બે મહિનાથી રજૂઆત કરું છું પણ હજી સુધી રજૂઆત ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી જી બેન અહીંયા મૈસાકર ઉપર પણ એક રોડ બનાવવામાં આવ્યો છે અરે અંદર નદીમાં રોડ ચાલુ છે અત્યારના નદીના કપચીના પ્લાન્ટ ચાલુ છે ત્યાં એ લોકો ઇનલીગલ રોડ બનાવ્યો છે ખાનખની જ અધિકારી રેડ જોવા માટે આવે છે તો ત્યાં તો ચા પાણી પીને વયા જાય છે કોઈ કઈ ધ્યાન તો દેતું નથી જી બેન તમે કઈ કઈ જગ્યાએ આને લઈને રજૂઆત કરી છે અરજી કઈ કઈ જગ્યાએ આપેલી છે મે રજૂઆત સરપંચ તલાટી

અહીંયા જે નામી ભૂ માફિયા કહેવાયને એ લોકો ખોદકામ કરી રહ્યા છે રણજીત વંજારા કરીને છે જેને લીઝની પરમિશન મળેલી છે જે પંદર વરસથી પૂરી નથી થતી પાંત્રીસ વીઘાની લીઝ એ જણ મારી જગ્યામાંથી માલ કાઢીને અત્યારે વેચે છે એની રજૂઆત મેં ઉપર કરેલી છે પણ કોઈ કાયદાકીય પગલા લેવામાં નથી આવ્યા ત્યાર પછી એક દેવજીભાઈ પટેલ છે પરસોત્તમભાઈ પટેલ છે ચાર ભાઈઓ છે એ લોકો આની અંદર રેતીની કામગીરી કરે છે અત્યારે હાલમાં એમનો કપચીનો પ્લાન્ટ પણ છે એ મારી જગ્યા ઉપર છે આખો બે નંબરમાં એમણે પ્લાન્ટ ત્યાં ઉભો કરેલો છે એની રજૂઆત પણ મેં અધિકારીને કરેલી છે પણ કોઈ ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતી કારણ કે એમની પાસે પૈસા વધારે છે અત્યાર સુધી જો જોવા જોઈએ તો કેટલું રેતીનું એ લોકોએ ખનન કર્યું છે તમારી જમીનમાંથી 500 કરોડ થી વધારે ખનન છે જો તમે જગ્યાની માપણી કરશો ને તો એમની માથે દંડ અત્યાર સુધીનો 50 લાખ રૂપિયાનો પણ નથી પડ્યો રબ્ર પકડાવેલા છે મેં એમને એમ છતાં એમની માથે બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો આખો ખાડો જોવો મેં અહીંયા આગળ ખાડામાં જ એમને પકડાવેલા હતા ચાલુ કામમાં મેં પકડાવેલા હતા એમની માથે દંડ બે લાખ રૂપિયાનો પડેલો છે